નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
શ્રાવણ માસની વિદાય સાથે શિવપુત્રના આતિથ્યના પર્વ ગણેશ ચતુર્થીના પર્વનો આજથી પ્રારંભ થયો છે. આજે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી છે, એટલે કે આ ઉત્સવ કુલ દસ દિવસ સુધી ચાલે છે. આજના દિવસે ભક્તો પોતાના ઘરે અને પંડાલમાં ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરે છે અને દસ દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરશે. ત્યારબાદ અનંત ચતુર્દશીએ ગણેશજીનું વિસર્જન થશે. ત્યારે આજરોજ અંકલેશ્વર શહેરમાં વિવિધ ગણેશ પંડાલોમાં વિવિધ સ્વરૂપના ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના સાથે શ્રીજીની સ્થાપના કરી હતી. અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ, પંચાયતી બજાર, સુથાર ફળિયા, જોસિયા ફળિયા સહિત વિવિધ વિસ્તારોના ગણેશ પંડાલોમાં ગણપતિજીની વિધિવત સ્થાપના કરી ગણેશ ઉત્સવનો પ્રારંભ કર્યો હતો. ત્યારે અંકલેશ્વર શહેર દસ દિવસ શ્રીજીમય બન્યું છે.
Pintu Modi, A B forty eight news, Ankleshwar.